ઘણા લોકો જોજો, એને એને એવો નિયમ હોય કે એ ક્યાંય ખાય પણ નહીં, કોઈને ઘેર ખાય નહીં. ઘણા ઘેર ખાય નહીં, એને ઘેર ખાવું ને ઝેર ખાવું. ઘણા કંઈ ખાય નહીં, ખવડાવે. પણ યાદ રાખ, સાધુ સંતોએ ભિક્ષા માગીને પેટ ભરે છે, એના માટે તો સૃષ્ટિ એ જ ઘર છે. સંસાર છોડ્યો એણે એટલે એ ભિક્ષા માગીને પેટ ભરે. પણ જેની પાસેથી અન્ન લીધું હોય, જેના ઘરનું અન્ન પેટમાં ગયું હોય, એના માટે બે માળા ન કરે સાધુ તો એની માથે ઋણ ચડે. એટલા માટે સાધુ થયો છે, એટલા માટે ભિક્ષાથી પોતાનું પેટ ભરે કે એણે હવે ભજન કરવાનું છે. તો ભિક્ષા પણ માગે, લોકોની પાસેથી બધું લે અને પછી એનાથી જલસા કરે, પણ પોતે ભજન કરે નહીં, તો એ સાધુની તો બહુ જ મોટી દુર્ગતિ થાય. અને ઘણા ગ્રહસ્થ હોવા છતાં ક્યાંય આમ જાય ને જમે નહીં. બ્રાહ્મણ કોઈને ત્યાં જાય, જમે, બ્રહ્મ ભોજન માટે લોકો નોતરે ને પાછા ઉપરથી વસ્ત્ર દાન, દક્ષિણા દાન બધું આપે, પણ જો ઈ બ્રાહ્મણ પછી ગાયત્રી ન જપે તો ગયો, મર્યો. બહુ ભારે પડે એ દાન સ્વીકારવું. અમારે પૂજ્ય મામાજી થઈ નારાયણદાસજી ભક્તમાલી, બડે અચ્છે મધુર સંત. તો કોઈ પણ યજમાનને ત્યાં ભોજનની માટેની વાત હોય ને, એટલે ક્યારેક જાય ને પ્રસાદ લે, તો એક તો એના માટે માળા કરે, એના ભલા માટે, કારણ ક્યોંકિ ઇસકા અન્ન ગયા હૈ હમારે પેટ મેં, ઇસકે ભલે કે લીએ એક માલા જપના ચાહીએ. અને પછી એ ઘરના બધાને બોલાવી અને પછી એનું કલ્યાણ થાય એવા બે વેણ કે, પછી પાછા અમને કે કે ઇતના નહીં કરેંગે તો રોટી પચેગી નહીં ઉનકી, ભારે પડેગી.